તો અમારે ધૂળેટી પતી ગઈ છે ને આ છે અમારે શૈલેષભાઈ.
જય માતાજી.
ધૂળેટી કેવી રહી?
સારામાં સારી રહી.
આ ભાઈ હલરમાં જઈને અભી હાલ જ આવ્યા છે. જીરાનું હલર હતું. કેટલા થશે જીરું?
પાંત્રીસ.
પાંત્રીસ મણ થાય. જય માતા.
જય માતાજી.
બધા બેઠા છે ગલે. જ્યોતભાઈ, જય માતાજી કરી.
જય માતાજી.
આ છે અમારે અમૃત. કાલે આપણે ક્યાં જવાનું?
કાલે સોલરમાં વોશિંગ કરવા જવાનું છે.
સોલરનું વોશિંગ કરવા જવાનું. Like, comment, share, subscribe.
Like અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, શૈલેષભાઈ અભી હાલ જ હલરમાં ના એટલે
હું તો નાયો નહીં.
ખાના બાના નહીં ખાયા ઓર નાય બી નહીં.
નહીં નાયા.
શૈલેષભાઈ જીરું કઢાઈને આવ્યા છે અભી હાલ જ.
જય માતાજી મિત્રો.
આપણા વીડિયો આવતા રહેશે, કહી દો.
વીડિયો આવતા રહેશે. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને જેમ બને એમ આગળ વીડિયો શેર કરજો.
આગળ જ વધારે. જય માતા.
જય માતાજી.